સુમુલની સૌથી મોટી જાહેરાત, પશુપાલકો માટે કરવામાં આવી જાહેરાત. સુરત અને તાપી જિલ્લાના પશુપાલકો માટે ખુશીના સમાચાર. સુરત સુમુલે પશુપાલકો માટે બોનસની જાહેરાત કરી. કિલો ફેટ એકસો વીસ રૂપિયા બોનસ આપવાની જાહેરાત. સુરત સુમુલ ચેરમેન માનસિંહ પટેલે જાહેરાત કરી. પશુપાલકોમાં પશુપાલકો માટે થઈ ધનવર્ષા. સુરત અને તાપી જિલ્લામાં પશુપાલકોને ચારસો કરોડ રૂપિયા બોનસ મળશે.
સુમુલ ડેરી સાથે લગભગ બારસોથી વધારે સભ્ય મંડળીઓ સાથે અઢી લાખ જેટલા પશુપાલકો જોડાયેલા છે. સુમુલે અહેવાલના વર્ષમાં કિલો ફેટે એકસો ને વીસ રૂપિયા જેટલું ભાવફેર એટલે બોનસની જાહેરાત કરી છે. એટલે લગભગ અઢી લાખ પશુપાલકોને ચારસો કરોડથી પણ વધારાની આમદની આ બોનસ થકી મળવાની છે. અને ખાસ કરીને માનસિંહભાઈ પટેલના નેતૃત્વમાં કરકસરભર વહીવટને કારણે શક્ય બન્યું છે. છેલ્લા પાંચ વર્ષમાં જે રીતે આ ડેરીએ પ્રગતિ કરી છે અને ખાસ કરીને પશુપાલકોની ચિંતા કરી છે અને દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબનું પણ સપનું છે કે ખેડૂતોની આવક બમણી થાય એ દિશાના પ્રયત્ન સહકારી સમૃદ્ધિ મારફત જે રીતે સુમુલ કરી રહી છે અને આવનારા દિવસોમાં ખૂબ જ ઝડપથી પશુપાલકોને જે રીતે આર્થિક યોગદાન આપી રહી છે એને કારણે સમગ્ર સુરત તાપી જિલ્લાના પશુપાલકોમાં ખૂબ જ આનંદની લાગણી છવાઈ છે.
AB forty eight news Gujarat સાથે રિપોર્ટર હિતેશ ગલચર, સુરત.